વડલો પીપળો ઉમરો આમળા અને અર્જુન આંખો વિચીન વાંચો દરેક જગ્યાએ જેને જે રાશિ હોય એ વૃક્ષનો ઉછેર કરે એની સ્ટ્રેન્થ આવે જે નક્ષત્રમાં જેનો જન્મ થયો નક્ષત્ર નું વૃક્ષ ઉછેર સ્ટ્રેન્થ આવે જે શોક નું નિવારણ કરે એને અશોક કહેવાય તો દરેક ના એન્ટ્રી સ્થાનમાં અશોક હોવા જોઈએ એનાથી શું થાય મેં હજારો લોકોના જીવનમાં મારા ખુદના જીવનમાં આ પરિવર્તન થતું હે જે લોકો વૃક્ષારોપણ નું કામ કરે પ્રકૃતિનું કામ કરે એના વ્યવસાયમાં પણ અભિવૃદ્ધિ થતી મેં છે એક બાજુ તમે એના પાંદડા લગાડો એટલે ગુમડું રૂજાવે ને એક બાજુ છે એ ગુમડું પાકવાનું કામ કરે એક જ વેલ કામ કરે અગસ્ત્ય વૃક્ષ એ ત્રણ વર્ષમાં ત્રીસ ફૂટનું થઈ જાય છે ઓહો એક વર્ષમાં દસ પંદર ફૂટનું પહોંચી જાય સત્યાવીસ નક્ષત્રો છે એક એક નક્ષત્રના સત્યાવીસ વૃક્ષો છે મગા નક્ષત્રનું પાણી વરસે તો જે વર્ષે વરસે મગા થાય ધાનના ઢગા પુષ્ય નક્ષત્રની ને ઔષધિ લગાવે સ્વાતિ નક્ષત્ર દરિયામાં વરસતું હોય તો એનો એનાથી સિપલા થતા એક એક નક્ષત્રનો ઇમ્પેક્ટ છે મિત્રો અષ્ટાંગ આયુર્વેદ ધામમાં છીએ મહેન્દ્રસિંહ સાથે છીએ ફરીથી સ્વાગત છે આયુર્વેદાચાર્ય મહેન્દ્રસિંહ સરવૈયા આપનું સીધો પ્રશ્ન એ પૂછીશ કે ઘણીવાર આપણે ને ગો ગ્રીન ને આ બધા કોન્સેપ્ટ આપણી આસપાસ હોય છે ને કરવું જ જોઈએ આપણી ફરજ છે પણ ઘણીવાર આપણને આપણી આસપાસ શું વાવવું આપણા આંગણામાં શું વાવવું આપણા ઘરની અંદર કયો પ્લાન્ટ રાખવો શું વાવવું એ ખબર નથી હોતી અને ખાસ તો એ પણ તમારી પાસેથી સમજવું છે કે શું ન વાવવું આના વિશે થોડુંક સમજાવો આપે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો અને હું જોઉં છું કે અત્યારે નાના નાના યુવા બાળકોમાં યુવાનોમાં લોકોમાં પર્યાવરણ પ્રત્યેની ખૂબ જાગૃતિ આવી એ સરાહની વંદનીય છે અને હું શબ્દ વાપરતા પહેલાં અવશ્ય કે પૂજનીય છે કારણ કે નમો દેવીએ મહાદેવીએ શિવાયે સતતમ નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાયે નિયતા પ્રણતા જ્યારે તમે પ્રકૃતિની સેવા કરો અને પ્રકૃતિની ઉત્તમ સેવા છે એ ઔષધિરોપણ વૃક્ષારોપણથી છે કારણ કે આપણા જીવનકાળ પછી પણ પ્રકૃતિ એના મહાદેવી છે એકવારની સતત કાર્ય કરવું જોઈએ સતત નમો એનાથી શું થાય એનાથી શું થાય મેં હજારો લોકોના જીવનમાં મારા ખુદના જીવનમાં આ પરિવર્તન થતું નિયતા પ્રણતા એના સ્મરણથી એના કાર્યથી વૃક્ષારોપણથી પ્રકૃતિની સેવાથી નિયતિ ફરી જાય છે ભાગ્યરેખા ફેરવાની તાકાત આ ભગવતીમાં એટલે પ્રકૃતિનું સ્વરૂપ એ સાક્ષાત વૃક્ષનું સ્વરૂપ છે એટલે આયુર્વેદમાં અથર્વેદમાં સૂત્ર છે ઔષધિ સુક્તમાં ઔષધિ મા તરમ તદ્વો દેવી રૂપમ રૂવે ઔષધિ માં સમાન છે અને ઔષધિ દેવી સમાન છે ઔષધિના સાનિધ્યથી એના ઉશેરથી આપણા આંગણામાં આવવાથી આસપાસ આવવાથી વ્યક્તિમાં એના પરિવારમાં અને સમષ્ટિમાં માતૃતત્વ જાગૃત થાય કરુણા તત્વ દયાતત્વ તત્વ તમે જોજો જે માણસને તમે વૃક્ષારોપણ તરફ વાવો એની અંદર આ તત્વો ખીલવા મળે પાંચ દસ વર્ષથી વૃક્ષારોપણનું કાર્ય કરે અને બીજું એ હાથ લંબાવતો ન થાય દેવી એટલે દેવતા નું સૂત્ર છે દાતા એ હંમેશા દાતા જ બને બીજાને આપતો બની જાય એકને રોજગાર આપતો હોય તો દસને રોજગાર આપવા મળે સાહેબ આ શબ્દ થોડોક વિચિત્ર લાગે પણ જે જે લોકો વૃક્ષારોપણનું કામ કરે પ્રકૃતિનું કામ કરે એના વ્યવસાયમાં પણ અભિવૃદ્ધિ થતી મેં છે બહુ કારણ કે ભગવતી દા તમે જે આપો હજાર ગણું કરી આપે કોઈનું રાખતી નથી તમે એક બાજરાનું વાવો અને હજાર બાજરાના દાણ આપી શકે તો તમે વૃક્ષો વાવો પ્રકૃતિને બચાવો તો પ્રકૃતિ તમને આપશે જ એટલે લક્ષ્મી પ્રાપ્તિ કરવા માટેની ગેરંટી છે જગતનું પાલન પોષણ કરનાર કોઈ ભગવાન વિષ્ણુ છે અને વિષ્ણુ ભગવાનના ધર્મપત્નીમાં ભગવતી લક્ષ્મીજી છે એટલે ભગવાન જગતનું પાલન પોષણ કરે લક્ષ્મીજી આવવાના પૈસો કદાચ વીયો જાય લક્ષ્મીજી જ આવવાના એટલે અર્થથી રીતે કોઈ મજબૂત થવા માગે તો વૃક્ષારોપણનું કામ કરે મારી ઓપીડીમાં કોઈ દર્દી આવે એટલે હું કહું તમે દેશી વૃક્ષ વાવવા પાંચ વૃક્ષો પસંદ કરો પાંચ મોટા વૃક્ષો પાંચ નાના વૃક્ષો પાંચ મોટા વૃક્ષોમાં પીપળો બોધી વૃક્ષ કલ્પ વૃક્ષ એટલે ઉમરો પછી વડલો હજારો વર્ષો સુધી જીવતા રહેનારા વૃક્ષો છે વડલો પછી આમળા અમૃતફળ આમળા અને અર્જુન વીર વૃક્ષ તો દરેક લોકો કમસે કમ પાંચ વૃક્ષો વાવવાનું ચાલુ કરો વડલો પીપળો ઉમરો આમળા અને અર્જુન આંખ વિચીન વાંચો દરેક જગ્યાએ એક હવે ઘણા બધા પ્રશ્ન પૂછે સાહેબ અમારે તો જગ્યા નથી અમારી પાસે કમ્પાઉન્ડ નથી તો અમારે ક્યાં ક્યાં વૃક્ષો વાવવા અને એમાં એક પ્રશ્ન આવે કે સાહેબ અમે વાવો હોય તો લોકો તમે કીધું એમ આડેધડ વૃક્ષો વાવતા હોય તેમાં ઘણીવાર જેમ દરેક પ્રાણીમાં ભગવાન છે પણ ગાયનું દૂધ અમૃત છે દરેક વનસ્પતિમાં ભગવાન છે પણ તમ ધતુરામાં ઝેર છે ચણોઠીમાં ઝેર છે વચનાગમાં ઝેર છે તો જગત વ્યવહારથી ચાલે વૃત્તિ છે ચિત્તથી ચાલે

એવી રીતે વિદેશી કુલના વૃક્ષો ઘણા બધા આપણે જોયા સારા વૃક્ષો વાંધો ને પણ નેગેટિવ વૃક્ષો વાવે તો એ તો બે બે પાંચ વર્ષમાં હળીને પૂરા થઈ જાય તો હજારો વૃક્ષો છે એમાંથી શાસ્ત્રમાં જે દિવ્ય ઔષધિ આપી છે એ ઔષધી વાવીએ તો આપણે આસપાસ દિવ્યતાનું વાતાવરણ થાય તો આપણે એવી પસંદગી કરીએ ઉદાહરણ આપું કે મુનિ વૃક્ષ અગથ્યો ઘણા બધા કે સાહેબ અમને એવો વૃક્ષ બતાવો કે ઝડપથી વધતું હોય તો અગસ્ત્ય વૃક્ષ એ ત્રણ વર્ષમાં ત્રીસ ફૂટનું થઈ જાય છે એક વર્ષમાં દસ પંદર ફૂટનું પહોંચી જાય તો હવે કેવું દિવ્ય વૃક્ષ એનું તમને વાત કરું આવો તો તમે આની આખી કથા કરી શકો વૃક્ષ કથા કરીને એટલું મોટું આ એટલું બધું વિજ્ઞાન છે તો અગસ્ત્યનો તારો જ્યારે આકાશમાં ઉદય થાય ત્યારે એના ઉર્જા એમાં પડે પાનમાં તો કોઈ પણ મનુષ્ય કે કોઈ પણ પ્રાણી એ અગસ્ત્ય તારાની ઉર્જા એટલા દૂરથી ગ્રહણ ન કરી શકે પણ આ વૃક્ષના પત્રમાં પાંદડામાં એવી તાકાત હોય છે કે ગ્રહણ કરે પછી એને ફૂલ આવે અગસ્ત્યનો તારો અસ્ત થઈ જાય એટલે ફૂલ ખરી જાય તો અગસ્ત્ય તારાની ચેતના વૃક્ષમાં આવેલું નામ છે અગસ્ત્ય વૃક્ષ મુનિવૃક્ષ વૃક્ષ અગથિયો ઓહો તો એ સરળતાથી થતું વૃક્ષ છે તો આપ આપાસમાંથી આવી શકો છો એવી રીતે બ્રહ્મચેતના જગાડનાર આપણો ખાખરો પલાશ બ્રહ્મવૃક્ષ બ્યુટી મેનસપરમાં હમ એવી રીતે વીરવૃક્ષ અર્જુન સાજડ એવી રીતે કલ્પવૃક્ષ ઉદુમ્બર અને રૂખડો બંને કલ્પવૃક્ષ એવી રીતે સ્વર્ગનું વૃક્ષ પારિજાત તમે પારિજાતના ફૂલ ખીલાવાની રાત્રે નીકળો તો તમે સ્વર્ગની સુગંધ આવે એનું અત્તર નેચરલ બનાવીને તમે ક્યારેક વાપરો તો નેચરલ અત્તર બનાવવું જોઈએ પારીજાતનું ફૂલનું અદભૂત અને એ ઉર્જા આપે દેવત્વ કૃષ્ણ વૃક્ષ એટલે કદમ આપણો વડલો પીચું મર્દ એટલે લીમડો શ્રી વૃક્ષ એટલે કલ્યાણકારી બુદ્ધિ શક્તિ સ્મૃતિ આપનાર બીલી બીલી નેતૃત્વની શક્તિ ખીલનાર રાજવૃક્ષ ગરમાળો તો આવા દિવ્ય વૃક્ષો કેમ ન વાવી શકીએ તો આપ સૌ પણ આ બાબતમાં કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન લેવા માંગતા હોય તો આયુર્વેદ આયુર્વેદધામ આપની સાથે છે આપ સૌ અષ્ટાંગ આયુર્વેદ ધામમાં પધારો આપને જે નીચે નંબર આપવામાં આવે છે એ નંબરમાં આપ સંપર્ક કરી લો અથવા વાત ગુજરાતીના માધ્યમથી પણ આપ સંપર્ક કરી અને અષ્ટાંગ આયુર્વેદમાં મારો ટાઈમ લઈ લો થોડીક વેચતા હોય મને બહુ આનંદ થશે મને ખૂબ રાજીપો થશે મારાથી જે ભગવાને મને સામર્થ્ય અને શક્તિ આપ્યો છે હું સંપૂર્ણ માર્ગદર્શન આપીશ આપણે સાથે મળીને આવી રીતે દિવ્ય ઔષધિ આવનારી પેઢી માટે વાવી ધારો કે બોરસલી છે તો આપણે બોરસલી કરજ આસપાસ વાવીએ તો દાંતણ થાય દાંત પાયોરિયાની સારામાં સારી દવા કરંજનું દાંતણ છે ઓહો ભાવપ્રકાશ ઋષિ કીધું કે બકુલમ દંત દાઢ્ય કરમ પરમ બોરસલી દાંત મજબૂત કરનારી શ્રેષ્ઠ ઔષધિ મ્યુકર માઇકોસીસ કેસમાં દાંત હલતા હોય એવા કેટલાય દર્દીને ને દાંતથી દાંત એના ફિટ થઈ ગયા અને રોજ બોરસલ નું દાંતણ કરે તો દાંત ફિટ થઈ જાય તો આપણી અને બોરસલી છોડ એવો છે કે એમાં પાંદડા પણ ન ખરે ઘણા ઘણા બધા પ્રશ્ન આવે છે અમારા ઘરમાં વૃક્ષ અમે વાવી આસપાસ તો બેનો ફરિયાદ કરે કે નથી કરતા માતાજી ગમે છે પણ ઘણા ક્યાંક કોઈ પાંદડા ખરે તો બોરસલી વાવો તો છાયાનો છાયાનો પાંદડા ન ખરે અને દાંત મજબૂત કરે તો કરંજ વાવી શકો છો દાંતણ માટે બોરસલ્લી વાવી શકો જ્યાં જ્યાં ગૌશાળા હોય ત્યાં અર્જુનનું વાવો વડલો વાવો પીપળો વાવો તો ગાવીને પણ સારું અર્જુન અલગ અલગ દિશા પ્રમાણે અલગ અલગ વૃક્ષો છે મોટી સંસ્થાન ચલાવતા સ્કૂલ ચલાવે કોલેજ ચલાવે ચલાવે હોસ્પિટલ ચલાવે તો ત્યાં એન્ટ્રી ગેટમાં સર્કલ કરતા હોય છે એક એક તમારી ડિઝાઇન થઈ જાય અને એન્ટ્રી ગેટમાં આખું વાતાવરણ આખું ચેન્જ થઈ જાય ઉદાહરણ તરીકે મગા નક્ષત્રનું પાણી વર્ષે તો જે વર્ષે વર્ષે મગા થાય ધાન ના ડગા પુષ્ય નક્ષત્ર ને ઔષધ લગાવે સ્વાતિ નક્ષત્ર દરિયામાં વરસતું હોય

જે શોકનું નિવારણ કરે એને અશોક કહેવાય તો દરેકના એન્ટ્રી સ્થાનમાં અશોક હોવા જોઈએ તમે બધા અનુભવ કર્યો તમે આવ્યા છો અષ્ટ આયુર્વેદ ધામમાં તમને દિવ્ય શાંતિનો અનુભવ એના ઘણા કારણ છે આની યજ્ઞશાળા ગૌશાળા અને એનું એક દર્દી નારાયણના આંસુડા લુસતા હોય એને એના આશીર્વાદ પણ એનું એક પણ કારણ છે ઔષધિથી માત્ર અહીંયા બસો વીસ કરતા વધારે દિવ્ય ઔષધિઓ છે આ ખાલી જાડવા નથી એક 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 બ્રહ્માંડની દિવ્ય ઔષધિ સ્થાપિત કરેલી છે તો પહેલાના જમાનામાં આંગણામાં

ઘણા બધા કે અમારે વાડ કરવી છે તો નગોળની વાડ થાય દુખાવામાં કામ કરે ઘણા કે આવે માલઢોર ખાઈ જાય ને એવું કરવું વાડ તો અરડુસીની વાડ કરો જેવી મેંદી જેવી ડિઝાઇન અરડુસીની થાય અને અરડુસી ઉધરસની નંબર વન ઔષધી છે આ તો તમે તમે કહી શકો કે આમાં હું તમને હાથ દિવસ સુધી દસ દિવસ સુધી બોલું તો એને ખોટું એટલું વિજ્ઞાન ઔષધિ વિજ્ઞાન છે તો આપણા ઋષિઓ એટલું બધું દિવ્ય જ્ઞાન જાપાન ની અંદર ટ્રી થેરાપી કરીને એક પદ્ધતિ ચાલે છે આખી તમે યુટ્યુબમાં ખાલી જાપાનીઝ ટ્રી થેરાપી લખો લોકો શું કરે એનો પોતાનો વરા પછી અલગ અલગ ઔષધિ પાસે ટ્રી પાસે લઈ જાય આઠ દસ દિવસ જંગલમાં નેચરની વચ્ચે રહે પછી એનો વરા સ્કેનિંગ કરાવે દરેક ઔષધિનો અલગ અલગ વરા છે જે માણસનો વરા છે અને અત્યારે કલ્યાણ ફોટોગ્રાફી છે તો જાપાન એટલું સરસ કામ કરે તો આપણે શા માટે ન કરીએ જાપાન ના એક સરસ મજાના સાયન્ટિસ્ટ થઈ ગયા ડોક્ટર અકીરા મિયાવાકી એમને મિયાવાકી જંગલ પદ્ધતિ જે ભારતની પ્રાચીન પદ્ધતિ હતી ગાઢ જંગલ પદ્ધતિ સઘન તેમાં અલગ અલગ તમે સરસ મજાના દેશી વૃક્ષના જંગલ બનાવી શકો છો સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કેટલા મોટા મોટા જંગલ અત્યારે નિર્માણ થઈ રહ્યા છે કેટલી બધી સંસ્થાઓ આમાં કામ કરી રહી છે જે બધી ઘણા લોકો કામ કરી રહ્યા છે અઢીસો અઢીસો વીઘાની અંદર જંગલ નિર્માણ થઈ રહ્યા છે તમારે જમીન હોય તો પચાચા બનાવો ગજીપો બનાવો એમાં અપરાજિતા નો છોડ ચડાવો વેલ થાય અપરાજિતા સ્મૃતિ દે દ્રષ્ટિ દે બુદ્ધિ દે વર્દે એવી રીતે ગળો દેવ નિર્મિતા નો વેલ ચડાવો વૃદ્ધ વેલ ચડાવો એક બાજુ તમે એના પાંદડા લગાડો એટલે ગુમડું રૂજાવે ને એક બાજુ છે એ ગુમડું પાકવાનું કામ કરે એક જ વેલ કામ કરે તો આવી સરસ મજાની કુટિયા કરો ગાયના ગોબરનું રેપણ કરી અને એમાં વેલ દેવી ઔષધિની વેલ ચડાવો ઔષધિની વચ્ચેથી તમે પસાર થતા હોય અંદર અલગ અલગ વૃક્ષો અલગ અલગ પશુ પંખી આવતા હોય મધપુડા હોય આખી બાયોડાવર્સિટી કરીશું અમારે ભાવનગરમાં શાંતિલાલ શાહમાં સરસ મજાનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જંગલ થયું અત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સરસ કામ કરી રહ્યા છે તો આવું જંગલ બનાવી શકો છો અમારા એક મિત્રએ સરસ મજાનું ફળ વન બનાવ્યું છે ત્યાં એ ફળ બધા પંખીડા જ ખાય બધા ફળ ત્રણ ત્રણ ફૂટને વાવ્યા એટલે હાઈટ પકડીને ખૂબ ફળ આવી રહ્યા અને પંખીડા આવે એટલે કેટલું તમે સૃષ્ટિનું સરસ કામ કરી શકો છો તો આવા મોટા વૃક્ષોના અલગ અલગ રીતે તમે ખૂબ કામ કરી શકો છો અત્યારે સમયની મર્યાદામાં હું તમને બધું બતાવી ના શકું પણ તમને આ વિડીયો સાંભળીને લાગે કે નહીં મારે આ કાર્યમાં જોડાવું છે મારે આ કામ કરું છું તો અમે અષ્ટાંગ આયુર્વેદમાં હજી પણ એક દિવ્ય કાર્ય કરી રહ્યા છે કે આવનારા સમયમાં ઘણી બધી જડીબુટ્ટી જેમ સિંહ નાશપ્રાય થઈ ગયો આપણે બધા આપણી સરકાર આપણે સામાજિક સંસ્થાઓ બધા ભેગા મળી

કે આપણે ગમે ધડ ગોગરીન નથી કરવાનું પણ આ જે તમારા આયુર્વેદિક વૃક્ષો છે આપણા જીવનને એક એક સ્તર ઉપર પહોંચાડવા માટે ઉપયોગી આ વૃક્ષો વિશે તમે વાત કરી મિત્રો હું તો વાત ગુજરાતીના માધ્યમથી આપને એવું કહીશ કે તમારી સંસ્થા છે સ્કૂલ છે કોલેજ છે કોઈ પણ તમારી પાસે એવી જગ્યા છે તમારી ફેક્ટરીમાં એવી જગ્યા છે અને તમારે આવું કંઈક આયુર્વેદિક આવું વાતાવરણ સાહેબે જે વર્ણન કર્યું એવું ઊભું કરવું છે એમાં ક્યાંય માર્ગદર્શનની જરૂર હોય તો હંમેશા અત્યારે નહીં પહેલેથી તો તો આ બધું આપણે જોઈએ છીએ પણ હંમેશા તત્પર હોય કે આવા કામમાં એ કઈ રીતે મદદરૂપ થઈ છે કઈ રીતે માર્ગદર્શન એમનું લઈ શકાય તો એના માટે પણ તમે સાહેબનો સંપર્ક કરી શકો છો તો આવા જ મુદ્દા સાથે ફરી મળીશું વાત ગુજરાતી પર